ફ્રેન્ડ્સ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારા બધાને આપણા ન્યૂ વિડીયોમાં. ઉમ્મીદ કરું છું તમે બધા મજામાં જ હશો ને તમારા બધાની દુઆથી અલ્હમ્દુલિલ્લાહ અમે પણ બધા મજામાં જ છીએ ને. ત્યારમાં બસ ઉઠી ગઈ છું, હજી 7:15 થયા છે. છોકરીઓ સૂતી છે, હું ચા બનાવું છું. આજે આપણે થોડા ઘણા કામ પણ વહેલા કરવા પડશે, કેમ કે મારે આજે ઇન્જેક્શનનો વારો છે. તો ચાલો પહેલાં તો ચા બનાવી લઈએ આપણે, પછી આપણે કંઈક આગળ કામકાજ થાય. એ આપણી ચા બને છે મસ્ત. ચા પી લઈને પછી જ મારો કંઈક દિવસ આગળ જાય. છોકરીઓ સાંજની અને સ્કૂલની તૈયારી કરીને બે રાખી દઈએ. સાનવી આ સોફા ઉપર રાખે ને રીમ્સ આ સોફા ઉપર રાખે. એ બેને સોફામાં પણ ભાગ પડેલા છે. નાનકડો છે ને એમ કહે છે રીમસા મારો છે ને મોટો છે એ સાનવી એમ કહે છે મારો છે. આજે રીમસાને ફ્રોક પહેરી જવું છે. તો ચાલો આપણી ચા બની ગઈ છે, તો આપણે એન્જોય કરી લઈએ. મને છે ને સવારમાં ચા જોઈ થોડુંક જ ડ્રાયફ્રૂટ ચાલુ કરવા છે પલાળેલા, પણ હવે બે એક દિવસ પછી ક્યાંક બહાર જાય ત્યારે લઈ આવી, અહીંયા તો સારા નથી જડતા. ચાલો ફ્રેન્ડ્સ, આપણે આપણી ચા એન્જોય કરી લીધી છે ને હવે બસ રોટલીની તૈયારી કરું છું. મારે છે ને મેથીના પરોઠા ખાવા છે, પણ છોકરીઓને સવારમાં એવું ના હાલે. અને આજ તો આપણે કામકાજ થોડાક વહેલા જ કરવા જોશે, તો ચાલો ફટાફટ રોટલીની પણ તૈયારી કરી લે. ને હા સાચા, સવારમાં હજી હું ચા જ પીઉં છું. મેં છે ને ડ્રાયફ્રૂટ હજી ચાલુ નથી કર્યા. મારે છે ને ડૉક્ટરને પૂછવું હતું, પણ ડૉક્ટરને મેં પૂછી લીધું છે. અત્યારે હમણાં ગયા હતા ને ત્યારે જ પૂછી લીધું. તો મને બે જ વસ્તુની ના પાડી છે, અંજીરની ના પાડી છે અને ખજૂર એકાત્રે બે લેવાની, અને એ પણ ઘી સાથે. તો મને થોડુંક છે ને એમ લાગે છે કે નહીં ખાવામાં મજા આવે. તો ચાલો હવે થોડાક દિવસ પછી આપણે એ પણ ચાલુ કરી દેશી, કેમ કે અહીંયા છે ને અમે ખંભાળિયા ગયા હતા ને તો લેતા બધું ભૂલાઈ ગયું, કેમ કે તડકો ને બહુ જ થઈ ગયો હતો અને મારું સ્કેન થયું ને તો બહુ જ વાર લાગી ગઈ હતી. એના હિસાબે તો છે ને આપણે હજી થોડાક દિવસમાં પલાળેલા ડ્રાયફ્રૂટ પણ એડ કરવા છે સવારમાં. તો આપણે ડ્રાયફ્રૂટને બધું ચાલુ કરી લેશી ને પછી આપણે પ્રેગ્નન્સીનું ડેલી રૂટીનનું આખું લોગ નાખશું, કેમ કે હજી તો સરખું મારે બરોબર નથી મેળવ્યું, કેમ કે હજી થોડુંક ઠીક છે ને નથી ને એવું બધું છે. તાવ થોડું થોડું આવ્યા રાખે છે, એના હિસાબે મને નથી બરોબર લાગતું હજી, અને એટલે જ બ્લોગે પણ નથી આવતા, થોડા થોડા દિવસ પછી આવે છે. તો ચાલો હવે રોટલીની તૈયારી કરી લઈ અને આપણે થોડાક દિવસમાં પ્રેગ્નન્સી રૂટીનનું બ્લોગ પણ નાખી દેશું. તો ચાલો હવે રોટલી કરી લઈ, ત્યારમાં છોકરી ઉઠી જશે.
પછી આપણે કંઈક ઘરના કામકાજ થાય. ચાલો ફ્રેન્ડ્સ, એ નાસ્તો રેડી છે, ચા છે, રોટલી, ઈંડા, અને ઘી ખાવું હોય તો ઘી પણ છે અને શાકને પડ્યું છે બધું. ચાલો બહાર બધું તૈયાર કરી દઉં તો છોકરીઓ પણ બેસી જાય નાસ્તા માટે.
તો અત્યારે નાસ્તા પાણી થઈ ગયા છે ને હું જારી કાઢવા બેસી ગઈ છું. આજ મચ્છી થોડી ઘણી આવી છે અને આજ તો ખુખરી પણ આવી છે ને થોડા ઘણા સોનિયા પણ છે. તો હજી ઘણી જારીઓ પડ્યું છે, જો કેટલી બધી હજી પડી છે. તો હજી તો બેઠા જ છીએ જારી કાઢવા.
અત્યારે ઘરમાં આવી છું, બારે જારી કાઢતી હતી ને રીમસાને રેડી કરી. હજી સાનવી બાકી છે. આજે રીમસાએ છે ને સાનવીનો ફ્રોક પહેર્યો છે. સાનવીને હવે નતો થતો, નીચે મૂક. હવે રીમસાને થઈ ગયો, જો બરોબર થાય છે હવે. તો હવે રેડી થઈ ગઈ છે ને હવે સાનવી બાકી છે તો એને રેડી કરીશ. સાનવી અહીંયા બેઠી છે.
Hello guys.
ચાલો હવે સાનવીને આપણે રેડી કરી દે ફટાફટ. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે રોટલી કરીએ છીએ બપોર માટે. તો મારે છે ને ઇન્જેક્શનનો ફોન આવી ગયો છે તો એ આપણે જવું જોશે. તો ચાલો ફટાફટ વહેલાસર કામ કરી લે અને રસોઈ કરી લે. પછી હાથમાં અહીંયા છે ને ખંભામાં આવે છે ઇન્જેક્શન, તો પછી છે ને આટલો હાથ બે બે દિવસ દુખાવો કરે છે. પછી સાંજે તો જોયું જશે શું બનાવીએ આપણે. તો અત્યારે તો રોટલી હાલે છે, રોટલી કરું છું. શાક તો પછી જોયું જશે, કેમ કે અમે બે જ છીએ ઘરે, છોકરીઓ તો ટિફિન જ નથી મોકલાવાનું કે મમ્મી તમારે ઇન્જેક્શનનો વારો છે ને તો તમારે મોડું થશે ટિફિનમાં. એના હિસાબે કે અમે છે ને હું જમી લેશું. છોકરીઓ તો હું જમી લેશે. પહેલાં રોટલી કરી લઉં, પછી શાકનું કંઈક વિચારી શું શાક કરવું. બારક જેવો થવા આવ્યા છે ઓલમોસ્ટ. હા, 12:15 થયા. તો પહેલાં સર રસોઈ કરી લે, મારે છે ને 12:30 વાગે જવાનું છે. પછી છે ને રોટલી ના થાય, ડાયરેક્ટ ઇન્જેક્શન આવે ને પછી. ચાલો પહેલાં રસોઈ કરી લે, પછી આપણે જઈએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે રસોઈ થઈ ગઈ છે અને આપણા માટે જામફળ આવી ગયા છે, મારું ફેવરેટ ફ્રૂટ. આમ તો ફ્રૂટમાં છે ને અત્યારે સફરજન મને નથી ભાવતા એ પણ, તો અત્યારે ફ્રૂટમાં તો વધારે જામફળ ને કેળા જ ચાલે છે. તો ચાલો હવે આપણે ઇન્જેક્શન દેરાવતા આવી. રસોઈ થઈ ગઈ છે, મમતા કટ પણ રેડી જ છે. તો ચાલો જઈ આવી, આપણે આવીને પછી મળીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે 4 વાગ્યા છે ને હું ઉઠી ગઈ છું. બપોરે ઇન્જેક્શન લઈને આવીને પછી સૂઈ ગઈ હતી. મારો હાથ પણ બહુ જ દુખે છે ને બીજા હાથમાં એક ઇન્જેક્શનવાળો તો હાથ દુખે છે, પણ બીજા હાથમાં શું છે કોણ જાણે, રક્તરક્ત થઈ ગયું હોય તો રાતુનું એ પણ દુખે છે. અત્યારે ફ્રૂટ ખાઉં છું.
થોડોક મસાલો છાંટ્યો છે ને જામફળ બસ એ જ ખાઈ લઉં પહેલાં તો, કેમ કે અત્યારે મને ચાની આદત નથી. ચાલો, કામ તો આપણે કરીને જ ગયા હતા બધા, એટલે અત્યારે તો કાંઈ કામ નથી. બહુ જ બે હાથ દુખે છે. તો ચાલો, આમાં નકર હું છે ને લીંબુ નાખું છું, પણ આ તો આજ ઇન્જેક્શનથી બે હાથ દુખે છે, એક હાથમાં ઇન્જેક્શન, એક હાથ એમને એમ દુખે છે, એના હિસાબે લીંબુ નથી નાખ્યું. મેં પાછું પૂછ્યું એ નહીં કે શું ખાટું ખાવાનું કે કંઈ. તો ચાલો, પહેલાં ખાઈ લઈએ આપણે, પછી આપણે મળીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે છે ને 5:15 થયા છે ને છોકરીઓ બે આવી ગઈ છે સ્કૂલેથી ને એ ગયું છે બે પડવા માટે. અને આજે તો હું છે ને પહેલી જ વાર સુખડી બનાવું છું. મેં કોઈ દી નથી કરી, મમ્મીના ઘરે પણ કોઈ દી નથી બનાવી, પહેલી જ વાર બનાવું છું અહીંયા પણ. હવે જો કેવી બને, જો સારી બનશે તો બીજી વાર આપણે કોઈક દી બનાવશું તો રેસીપી એની આપણે બ્લોગમાં એડ કરશું. ચાલો, પહેલી વાર આપણે બનાવી, કેવી બને. મારે છે ને કેટલા દિવસથી આ બનાવવી હતી. સારી બનશે તો પછી આપણે કોઈક દી રેસીપી એની નાખશું બ્લોગમાં, નકર પછી છોકરીઓને ભાવે તો સારું, બીજું તો શું, આપણે તો ખાઈ લેશી ગમે એમ કરી. બહુ જ હાથ પણ એવા દુખે છે બે, આ તો ખાવી હતી એટલે શું કરવું. છોકરીઓ આવી સ્કૂલેથી ને બે ફટાફટ નાહીને પડવા જ ગઈ ડાયરેક્ટ. ચાલો, સુખડી કેવીક બને છે પછી તમને એનો રિવ્યૂ આપું. તો ફ્રેન્ડ્સ, આપણી ફાઇનલી સુખડી બનીને રેડી છે ને બહુ જ મસ્ત બની છે. ટેસ્ટ કરી સાનવી એને, પહેલી જ વાર બનાવી છે, તો આપણે જરૂરથી રેસીપી એની જરૂરથી શૂટ કરશું. મેં કોઈ દી નથી બનાવી, મમ્મીના ઘરે પણ કોઈ દી નહીં. તો હજી તો થોડી થોડી ગરમ છે, ટેસ્ટમાં પણ બહુ જ મસ્ત બની છે. ચાલો, છોકરીઓને હવે ખવડાવી લઈએ અને ખાવી છે તો. તો ચાલો હવે ફ્રેન્ડ્સ, આપણે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગન બધાને અલ્લાહ હાફિઝ.